નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના ઝીંઝરી ગામે આવેલા સિંચાઈ તળાવ, કે જેને એક નાનો ડેમ પણ કહી શકાય, એવા ઝીંઝરી ગામે આવેલા સિંચાઈ તળાવનું કામ ઘણા વર્ષોથી અહીંયા ડે તળાવ મોટું આવેલું છે, જેની અંદરથી આજુબાજુના લોકોને સિંચાઈ માટે પાણીની સુવિધા મળી રહે તે માટે જમીન સંપાદન કરવામાં આવી હતી. પરંતુ વર્ષોથી અહીંના સ્થાનિક લોકોને કહેવું છે કે તેમને તેઓની જમીન જે સંપાદન કરવામાં આવી છે તેનું વળતર સરકાર દ્વારા, સિંચાઈ વિભાગ દ્વારા ચૂકવવામાં આવ્યું નથી, જેના કારણે આનો વિરોધ ઘણા સમયથી ચાલી રહ્યો છે. ત્યારે છેલ્લા પંદરેક દિવસ અગાઉ અહીંયા આ સિંચાઈ તળાવને ઊંડું કરવાની કામગીરી જે તે વિભાગ દ્વારા ચાલુ કરવામાં આવતા ગ્રામજનોની અંદર ભારે રોષ જોવા મળ્યો હતો અને જે લોકોની જમીન આ સિંચાઈ તળાવની અંદર ડુબાણમાં ગયેલી છે તે લોકો આ કામને અટકાવવાનો પ્રયાસ કર્યો હતો અને કામગીરીને બંધ કરવામાં આવી હતી. પંદર દિવસ બના અગાઉ આ ઘટના બની હતી, જેની અંદર ગામ લોકો ખૂબ જ મોટી સંખ્યાની અંદર આ સિંચાઈ તળાવ ઝીંઝરી ખાતે એકઠા થઈ ગયા હતા અને આવેલ કર્મચારીઓ અને અધિકારીઓ સાથે આ બાબતે ઉગ્ર ચર્ચાઓ પણ થઈ હતી અને આ કામને તાત્કાલિક ધોરણે અટકાવી દેવામાં આવ્યું હતું કે જ્યાં સુધી તેમના વળતર અંગેનો પ્રશ્નોનો નિકાલ ન આવે ત્યાં સુધી ગ્રામજનોએ આ સિંચાઈ તળાવની અંદર કોઈપણ પ્રકારની કામગીરી કરવાથી મનાઈ ફરમાવી હતી, જેના કારણે તંત્ર પણ અટવાયું હતું અને લોકોની અંદર પણ વળતર ન મળવાના કારણે નારાજગી તો જોવા મળી જ રહી છે. જોકે આ સિંચાઈ તળાવના કારણે આજુબાજુના લોકોને પાણી અને ખેતી માટે પણ સારી એવી સુવિધા મળી રહે તેવું હોવા છતાં ગામ લોકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, કારણ કે તેમને તેઓની જે જમીન આની અંદર સંપાદિત થયેલી છે, ડુબાણમાં જાય છે, તેનું વળતર ચૂકવવામાં આવ્યું નથી એવા આક્ષેપ ગામ લોકો કરી રહ્યા છે અને અનેક વખત રજૂઆત કરવા છતાં તેમની રજૂઆતને જે તે વિભાગ દ્વારા ધ્યાન ઉપર લેવામાં નથી આવી અને એના કારણે છેલ્લા ઘણા વર્ષોથી આ પ્રશ્ન ટલ્લે ચડેલો છે તેવું ગ્રામજનો કહી રહ્યા છે. અને ગ્રામજનોએ પંદર દિવસ અગાઉ જ્યારે જે તે વિભાગ દ્વારા આ કામગીરી ચાલુ કરવામાં આવી ત્યારે કામને સ્થળ ઉપર જ લોકો એકઠા થઈ ગયા હતા અને ગામ લોકોએ આ સિંચાઈ તળાવની કામગીરીને તાત્કાલિક ધોરણે અટકાવી દેવાની માંગ કરી હતી, જેના કારણે મામલો ગરમાયો હતો અને લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા, જેના કારણે જે તે વિભાગ દ્વારા જે તે સમયે આ સિંચાઈ તળાવની કામગીરીને બંધ કરવાની ફરજ પડી હતી.
જે અત્યારે ખોદન કામથી થાય છે ને ત્યાંથી અંદરનો જે ડુબાણનો ભાગ છે ને એ ખેડૂતો બધા બાકી છે. એટલે આ કામ તો સક્સેસ નહીં થાય. એનું કારણ છે કે હવે અમે પંદર દિવસ અમને કીધેલા, ત્રીજા મહિનામાં અમે આવેદનપત્ર મકવાણા સાહેબને આપ્યું, જમીન સંપાદનનો ચાર્જ એમને આપેલો હતો કલેક્ટર કચેરીમાં. તો મકવાણા સાહેબને રૂબરૂ અમે અડધો કલાક મિટિંગ કરીને ગોધરા આપ્યું, બરાબર. તેના પછી સિંચાઈ વિભાગમાં પણ એને આપ્યું, તેના પછી ઘોઘંબા મામલતદારને બી જાણ કરી અમે, બરાબર.
ને કલેક્ટર સાહેબ.
તોય છતાં સરકારે કોઈ અમને ગોલ ગોલ અત્યાર લગી ફેરવે છે. એટલે હવે પ્રોસેસ કોઈ થાય નહીં, અહીંયા કામ અટકી જશે આપણું. અને તમારે જે પ્રોસેસ કરવો એ આગળ કરી લો, બરાબર ને. અહીંયા હવે ખેડૂત
હા, તે બધું કાઢી જ લેવાનું કીધું.
આ તો પછી ખેડૂતોની જમીન નહીં મળે.
હો, કોન્ટ્રાક્ટર જ છે, કોઈ નહીં.
કોન્ટ્રાક્ટર છેલ્લા કેમ સાહેબ એવું કેમ બોલો તમે? ખોટી વસ્તુ તમે ખોટી કઈ કઈ આપણે ખોટી કઈ, અમારે સાચી ગયેલી છે ને તમે માંગીએ છે ને, તો પછી તમે એમને સપોર્ટિંગ કરો ને સાહેબ.
જમીન માગણીનો પ્રશ્ન તમારો આવે, તમારે કામ ઊભું રખાય તો એનું કોઈ સોલ્યુશન
હા, તો જ આવશે.
હા, તો ઊભું જ રખાઈએ ને. તો તો જ સોલ્યુશન.
એ લગી કોઈ આવેલા નથી ઝીંઝરી ડેમની મુલાકાત માટે, એટલે હવે અટકાવીએ તો એ લોકો આવશે અહીંયા, એવું છે.
બસ.